ઓરલ કેન્સર સંરક્ષણ માટે ટુ મિનિટ એક્શન અભિયાનનો ઓન્કોવિન કેન્સર સેન્ટર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે. એક સમયસર અને અસરકારક પહેલમાં ઓન્કોવિન કેન્સર સેન્ટરે મર્ક સ્પેશિયાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી હેશટેગ સાથે 2 Minute Action for Oral Cancer Protection 2 ઝુંબેશ શરૂ કરી છે. આ રાષ્ટ્રવ્યાપી પ્રયાસનો ઉદ્દેશ લોકોને અરીસાનો ઉપયોગ કરીને ઝડપી સ્વતપાસ કરવા માટે પ્રોત્સાહિત કરીને ઓરલ કેન્સરના કેસોમાં ચિંતાજનક વધારાને પહોંચી વળવાનો છે, જે લગભગ દરેક માટે સરળતાથી ઉપલબ્ધ છે. નિષ્ણાંતો લોકોને મોઢામાં સફેદ કે લાલ ધબ્બા, ન મટાડતા અલ્સર અથવા અસ્પષ્ટ રક્તસ્રાવ, સતત સોજો અથવા અવાજમાં ફેરફાર જેવા ચેતવણી ચિહ્નો પર ધ્યાન આપવા વિનંતી કરી રહ્યા છે.
બેઝિકલી the concept એવો છે કે જે હેડ એન્ડ નેક કેન્સર, એટલે કે મોઢા અને ગળાનું જે કેન્સર છે, એ ઇન્ડિયા એક વર્લ્ડનું કેપિટલ છે. એનું મેઇન કારણ એ છે કે જે ઓરલ ટોબેકોનું જે કન્ઝપ્શન છે એ ઇન્ડિયામાં સૌથી વધારે છે અને ઇવન ગુજરાતમાં જે અમે ડે ટુ ડે કેસીસ જોઈ રહ્યા છીએ એ સોર્ટ ઓફ તમે એવું કહી શકો કે મોસ્ટ કોમન, એટલે હાઈએસ્ટ પ્રમાણ કહી શકાય ગુજરાતમાં. અને આપણને ખ્યાલ છે કે સૌરાષ્ટ્રમાં પણ એનું પ્રમાણ સૌથી વધારે છે. હવે આ કેન્સરનું પ્રમાણ સૌથી વધારે હોય તો એની અવેરનેસ જે કોમન પોપ્યુલેશનમાં આવે એના માટે આ એક આખો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં પેશન્ટ અને એની સાથે જે રિલેટિવ છે એમને કેન્સરના અર્લી સાઇન સિમ્ટોમ્સ એ ઓળખે, એ જાતે ચેક કરે અને અમને અમારો સંપર્ક કરે. હવે જે હેડ એન્ડ નેક કેન્સરના વોર્નિંગ સાઇન સિમ્ટોમમાં જે કોમન છે કે જે ન રૂજાતું ચાંદુ 14 દિવસથી વધારે હોય, ગળાના ભાગમાં ગાંઠ થઈ હોય, અથવા તો જે ચામડીમાં સફેદ અથવા તો લાલ પ્રકારનો ભાગ હોય અને એની બાયોપ્સી કરવાની જરૂર પડે, અથવા તો અવાજ બેસી જાય જે વન મંથથી વધારે હોય, તો આ બધા જે વોર્નિંગ સાઇન્સ છે એ પેશન્ટ અથવા તો જે એની સાથે રિલેટિવ હોય, જે ટોબેકો ખાય છે, એ ઇગ્નોર કરતા હોય છે. અને એને કારણે અત્યારે ઇન્ડિયામાં તમે જુઓ તો ત્રણમાંથી બે પેશન્ટો જે હેડ એન્ડ નેક કેન્સરના આવે છે એ એડવાન્સ સ્ટેજના આવે છે, જેને કારણે સર્વાઈવલ જે ઓવરઓલ કેન્સરનો હોય ઘટી જાય છે અને જે કેન્સર એટલે કેન્સર એ જે મિથ છે એ માન્યતાને પ્રબળતા મળે છે. અને જો આ કેન્સર અર્લી સ્ટેજમાં આવે તો અમે જોયું છે એ પ્રમાણે 90% કેસીસ ક્યોર થઈ જાય છે.